ભાઈ ભાઈ બાપુ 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 બાપુ. હા રાજુભાઈ, હા રાજુભાઈ, હા. જોનયા બે ચમકે વીજળી, અરે જોને વર્ષા બારમી, પણ તો એ તો એ તરશું મારું દિયું. અરે આ તો કેવા લખાણા લે.
અરે ઉતારા દેશુ ડોલા મારવાડા નાજ દે, ઉતારા દેશુ ઓરડા રે ડોલા મારવાડા નાજ દે, દેશ મેડીના મોલ રે ડોલા મારવાડા ના દે, દેશ મેડીના મોલ રે ડોલા મારવાડા ના દે.
અને મારા બાપુ મણિરાજ બારોટને યાદ કરતા હોય, બાપુ મણિરાજ બારોટને ત્યારે હા એ સેલ ઢોલો આ તો મારા માલકનો નામ હતું મણિરાજ. સેલ ઢોલો આ તો મારા માલકનો નામ હતું મણિરાજ. બાલવાના બારોટ બંકાએ ગવરાઈ ગુજરાત. બાલવાના બારોટ બંકાએ ગવરાઈ ગુજરાત. એ ગવરાઈ ગુજરાત, ગવરાઈ ગુજરાત, એ ગવરાઈ ગુજરાત, ગવરાઈ ગુજરાત.
કોટે મોરટ હું કીધા હનવલી વાદળ વાદળ સમજી એ મારા રુદાને મારો મણિરાજ હા ભજા.
પણ સુતા સુતા
હા રત્નાભાઈ, હા હા માલધારી, હા.
જગાડ્યા નાના નાના બાળને. અરે રે મારી નીંદર વેરણ થઈ.
અરે સેલ જાદવ ના મારીએ કાઢી, સેલ જાદવ ના મારીએ, સેલ જાદવ સે વીર કાટીડા, સેલ જાદવ ના મારીએ.
હા, શેલ જાદવ ના મારીએ કાઠી, શેલ જાદવ ના મારીએ, શેલ જાદવ શેર વીર કાઠીડા, શેલ જાદવ ના મારીએ.
એ સેલ જાદવ સે વીર કાઠીડા, સેલ જાદવ ના મારીએ, સેલ જાદવ સે વીર કાઠીડા, સેલ જાદવ ના મારીએ.
લા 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 લા
હા ભીમભાઈ,
લા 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 લા.
હા વિશાલ,
બાપો બાપો આવશે આવશે
હા મારા વિશાલ કવિરાજ, હા વરદાન કવિરાજ, હા બારોટ.
આવશે આવશે, મારો મણિરાજ આવશે. હા હા વરદાન, હા.
પણ મણિરાજભાઈ, મેં જ્યારે નાનો હતો ત્યારે જે ટીવી પર જોયેલું, મણિરાજભાઈ રાજલ માટે મેઘલ માટે જે સપના જોયા હતા અને જે ગાયું હતું, બેની બા સાસરિયામાં જાવતો અમારા જવાર રે મોટોના સોરું મોન દેજો.
કે બેની તમે સાસરિયામાં જોવતો આપણા એ જવાર રે મોટો ના સુરુ મોન દેજો. અને મારા બાપુ મણિરાજ બારોટ એ કૃષ્ણ કાનુડો મુરલી વાળાને યાદ કરતા હોય ત્યારે, હા, મીઠી મીઠી મુરલી વગાડતો તો કાનો, મીઠી મીઠી મોરલી વગાડતો તો રે મોરલી વાળો કાનુડો, ઓ મોરલી વાળો કાનુડો.
મુખમાં મોરલી ને કાખમાં દોડી, એ માથે ઉપાડ કાળા નાગ. જોગી બાવા, જોગી બાવા જોગણ બનાવી મને, જોગી બાવા જોગણ બનાવી મને.
જોગી બાવાને ઉતારા રે ઓરડા, જે શું કઈ મેડીઓ ના મોલ. જોગી બાવા, જોગી બાવા જોગણ બનાવી મુને. હે જોગી બાબા જોગણ બનાવી મુને.
સાધન તારી શેરીએ. હા ભવનભાઈ, અને રે અમે આવીને પાડતા પણ જીવતા, હે જીવતા હશું તો મળશું. અરે રે નહીતર હો કારો દેશે.
એ માયા માયા તો મણિરાજની માયા માયા તો, એ માયા માયા તો મણિરાજની માયા માયા તો, એ મણિરાજની ચાહકો તારે ખોર મણિયારા, એ હારે મણિયારાની માયા તો ગુજરાત કેલું ગઈ. હારે મણિયારાની માયા તો ગુજરાત ગેલું કરી ગઈ. એ માયા માયા તો મણિરાજની માયા માયા તો માયા માયા તો મણિરાજની માયા માયા તો. આ તારા ભાઈ, આ તારા ભાઈ, આ હા, એ પછી કોયલ બેઠી આંબલિયાની ડાળ, મારો મોરલિયો બેઠો રે ગઢને કાગ રે, હે મારા હોશિલા વીરા, તમે કોયલને એવું ડાળો આપણા દે. અંતરિયા વીરા, તમે કોયલને એવું ડાળો આપણા દે. હા, ઝોન વાકી મૂછો આખી પાઘડી જ રે, આ તો વાકી મૂછો આખી પાઘડી અને જેના ખભે ખભે ચિરોહી તલવાર તલવાર તલવાર. જેના આંગણે આ તો ઘોડલા થાંગણે, અરે આ તો ભલો કાઠિયા
અને તમામ પ્રોગ્રામોમાં આપણે મણિરાજને યાદ કરતા હોય, સનેડાને યાદ કરતા હોય, છેલ્લે આપણે ખાલી પાંચ મિનિટ આપણે સનેડાને યાદ કરી દઈએ ત્યારે.
હે સનેડો સનેડો લાલ લાલ સનેડો,
હે સનેડો સનેડો આ સનેડો, હે લાલ લાલ સનેડો, હે સનેડો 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 સનેડો, હે સનેડો સનેડો લાલ લાલ સનેડો, હે હમજીને હો ભરજો લાલ સનેડો, હે હમજી હકાય તો હમજો લાલ સનેડો,
એ સનેડો સનેડો, એ સનેડો સનેડો, એ સનેડો સનેડો લાલ લાલ સનેડો,
હે હમજીને હો લાલ સનેડો, હે હમજી હકાય તો હમજો લાલ સનેડો, હે સનેડો સનેડો, હે સનેડો સનેડો, હે સનેડો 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 લાલ સનેડો.
અહીંયા
આપણા
જય હો જય હો. ગુજરાતના સુપ્રસિદ્ધ સાહિત્યકાર ભાઈ શ્રી માયાભાઈ આહિર પધારી રહ્યા છે. જોરદાર તાળીના ગડગડાટથી વધાવી લેવા વિનંતી. અને સ્વ મણિરાજ બારોટ પરિવાર હૃદયના ભાવથી જેનું સ્વાગત કરે છે. અહીંયા ભાઈ શ્રી માયાભાઈ આહિર પધારી રહ્યા છે. જોરદાર તાળીના ગડગડાટથી વધાવી લેવા વિનંતી. ભાઈ શ્રી માયાભાઈ આહિર.
હેલ ભરીને મુ તો હાલું રે મોતા વળે, હેલ ભરીને મુ તો હાલું રે મોતા વળે, હે હરખો નવો માય મારે ઘેર મહેમાન આવ્યા, હે હરખો નવો માય મારે ઘેર મહેમાન આવ્યા.
હા, અને અહીંયા આગળ પણ મારા બાપુ મણિરાજ બારોટ મનગમતા ગીત ગાવા છે ત્યારે એ હા હે અરર વાડી રે, એ એવા સોના મેણતા કરજો મન વેચડો, એ સોના મેણતા કરજો મન વેચડો, હંબો હંબો વીચડો કાળો ભમર વીચડો, હંબો હંબો વીચડો કાળો ભમર વીચડો, કરજો મન વીચડો.
મારા મહેમાનોને ઉતારા ઓરડા, મારા મહેમાનોને ઉતારા ઓરડા.
દેશું મેળીને કેરા મોલ મારે ઘેર મહેમાન આવ્યા. દેશું મેળીને કેરા મોલ મારે ઘેર મહેમાન આવ્યા. હેલ ભરીને હું તો હાલું રે ઉતાવળે, હેલ ભરીને હું તો હાલું રે ઉતાવળે.
અહીંયા હિરલ તેજલ ને વિનંતી કે અહીંયા સ્ટેજ ઉપર આવે અને આપણા માયા ત્યાં આગળ આવે છે તો એમના આશીર્વાદ લે. અને બધાને વિનંતી થોડાક સ્ટેજ ઉપરથી થોડા આગા. હિરલ અને તેજલને વિનંતી કે આતા આશીર્વાદ આપવા અહીં આગળ વધારે છે. જો અહીંયા આ બે દીકરીઓના આતાને વિનંતી બે શબ્દ થોડા બધા આગળ રહેજો.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધજનમ મંગલમ પુંડરીકાષ્ટમ મંગલાય તનોહરી સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. જ્યારે મણિરાજભાઈની બે દીકરીઓના લગ્ન હોય, હું કહેતા જરાય અચકાતો નથી કે મણિરાજભાઈની બે દીકરીઓ નથી, કલા જગતની બે દીકરીઓ છે. અને હું તો મણિરાજભાઈને છેલ્લો ને પેલો એક જ વાર મળ્યો છું ને એ મુલાકાત, કારણ કે હાવજને મળ્યા ને એ મુલાકાત ભૂલાતી જ નથી કોઈ દિવસ, એ વાત શંકાને સ્થાન નથી. પણ દરેક કાર્યક્રમમાં જઈ શકાય ન જઈ શકાય, એ બે નંબરની વાત હોય, પણ આવા પ્રસંગમાં નહીં જઈ શકાણું હોય તો અફસોસ રહી જાય. હું અહીંયા પહોંચી શક્યો એ માટે હું મારી મારી જાતને ધન્યવાદ આપું છું. અને અમારા સમગ્ર તમામ કલાકાર મિત્રો અહીંયા અમારા ગમનભાઈ ભુવાજીથી લઈ અને અમારો જિજ્ઞેશ તો મામેરિયો છે, જિજ્ઞેશ તને ધન્યવાદ આપું છું. અને જ્યારે જ્યારે મળે અને જ્યારે એને કોઈ કાંઈ પૂછે તો જિજ્ઞેશની જીભ ઉપર પહેલું વહેલું મણિરાજભાઈનું નામ હોય કે મારા ગુરુ છે એમ કહીને જિજ્ઞેશભાઈ ઘણીવાર ભાવમાં પણ આવી જતા હોય છે. બસ ભગવતીને પ્રાર્થના કરીએ કે બે દીકરીઓનું દાંપત્ય જીવન ભગવાન ખૂબ આનંદથી ભરી દે. એક કડી વિદાયની ગાઈ નાખું. અમારા સૌરાષ્ટ્રમાં એક ખાસ એક વિદાય ગીત ગવાતું હોય છે. એ એવા ડોલરિયા વર રાજા મારી ભૂલ્યું માફ કરજો, એવા ડોલરિયા વર રાજા મારી ભૂલ્યું માફ કરજો, ભૂલ્યું જો હશે તો અમે ખોળો પાથરી લેશું, એવા ડોલરિયા વર રાજા મારી ભૂલ્યું માફ કરજો. આદર્શ આદર્શ પીપળો આદર્શ દાદાના ખેતર. આ બે દીકરીઓના તો દાદાના એટલા ખેતર છે, જ્યાં કલાકાર ઉપર નજર નાખો એ દાદાનું ખેતર છે. આદર્શ આદર્શ પીપળો આદર્શ દાદાના ખેતર, દાદા વળાવે તમને દીકરી, દીકરી તમે ડાયા થઈ ને રેજો રે. અસ્તુ, આભાર, જય શ્રી રામ.
અહીંયા માયાતાનું સ્વાગત ભુવાજી શ્રીને વિનંતી કરું કે ભુવાજી આતાનું સ્વાગત કરે. બધાએ જોરદાર તાળીઓ વધાવી દો.
જય બોલાવી દઈએ આપણે આજના કાર્યક્રમની જય બોલાવીએ છીએ. બધાને વિનંતી પ્રેમથી, જેને માતાજી હાથ આપ્યા બધાએ હાથ ઊંચા કરી ચકાચક જયકાર કરો. બોલીએ શિકોતર માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. વિક્રમભાઈ માલધારી, આપનો પણ ખૂબ ખૂબ આભાર, કારણ કે અમારા માલધારી મારા હરેક કાર્યક્રમના મારી સાથે હોય છે, એમને પણ ખૂબ ખૂબ આભાર. Thank you.